આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ધસમસ્તી ટ્રક દ્વારા સર્જાતા અકસ્માતના કિસ્સા વધી રહ્યા છે જેમાં બોરસદ તાલુકાના ડભાસી ગામે વધુ એક બનાવ બન્યો છે જેમાં વહેલી સવારે પૂરઝડપે ગામમાં ઘુસેલી ટ્રક આખે આખા પ્રવેશ દ્વારને અડધો કિલોમીટર સુધી ખેંચી ગઈ હતી સાથોસાથ મંદિરનો લોખંડનો શેડ અને ત્રણેક વીજ પોલને પણ કાબુ ટ્રકે પાડી દીધા હતા જોકે વહેલી સવારે અવરજવર જવર નહીવત હોવાથી કોઈ ગ્રામજનોને ઈજા પહોંચી ન હતી પરંતુ આ વિચિત્ર અકસ્માતના પગલે અફરાત અફરી મચી જવા પામી હતી બોરસદ નજીકથી પસાર થતા વાસદ બગોદરા હાઈવે પર આવેલી ડભાસી ગામમાં આજે સવારે ચારેક વાગ્યાના સુમારે ટ્રક પૂર ઝડપે ગામમાં ઘુસી ગઈ હતી ગામના પ્રવેશ દ્વાર સાથે ટ્રક ધડાકાભેર રથડાતા આખે આખા ગેટ ટ્રકની ઉપર ધસાઈ પડ્યો હતો છતાંય ટ્રક ચાલકે ટ્રકને દોડાવી હતી જેના કારણે થોડી દૂર આવેલા મંદિરના લોખંડના શેડને પણ અડફેટે લેતા આખે આખો શેડ ધરાશાયી થઈ ગયો હતો ત્યારબાદ બે કાબુ બનેલ ટ્રકે હેવી વીજ લાઇનના ત્રણ વીજ પોલને પણ અડફેટે લેતા કેબલો સહિત પોલ તૂટી પડ્યા હતા જેના કારણે સમગ્ર ગામનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન ઝીરો ટુ બીજો નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન થ્રી સિક્સ ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેંકિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવાપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટવાળા બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો